મારી સુરદા ઓલિયાની માતા આવો, મારી ભેમરાના ગોઘોળમાં એ રોમ રોમ કરનારી દેવી વેળાશી. બાપુ, બાપુ, મારી નોના નોનપણમાં મેવા વાલા, સોમણા ભુવા, એ બાવળો ઘાલનારી વાજે.
એ પ્રભુ, ગમો ગમોના રબારીઓ, ભૂપો પાવળિયો, મહેમાન, ખૂબ હારું આટોણે હું સુરદા ઓલિયાની ભગમાની ભેમપરા પુવાણે ઢેમે લેબડે રેનારી માતા સધી આવી. એ પ્રભુ, 200 ગાયોનો વાડો રળો મેલે અના ગોઘળને નેહડે આઈસો, બરોબર ઉજાગરામ રાજસ્થાનના ગુદરે આઈસો. એ ખૂબ હારો. ચલો તો દરબાર, મો એક જોગીની માતા સધી. ખૂબ હારું થશે. ગોમો ગોમોના રબારીઓ, ભૂપો પાવળિયો છે, છત્રી વેણાઈ છે. અન મો બાવાની માતા સધી આવી. એ પ્રભુ, ખૂબ હારું થશે. સોમળા ભુવાઈ ધુણિયા છે ને પાવળિયા ધુણિયા છે. અને મો ગોઘળની બાવા જોગીની માતા સધી આ ગોમને ગુજરે પહેલી આવી છે. મારે ભુવાઈ ની ભાળ્યું ને મેં ગોઘળની માતાઈ ની ભાળ્યું. ભેમપરે પુવાણે ટેકરીની માતા સધી છું. એ ખૂબ હારું થશે.
કાલ દાડો ઉગશે, કાલ દાડો ઉગશે. અન આ ફૂલરા ભેળી ઊભી રહી અને ભગવાનને દ્વારે લખાઈ દઈશું કરશન ભુવા, કરશન ભુવા. આવો કળોતરાનો ગોગો કહેશે ને હું ગોઘળની સધી મેલડી કહું છું, સધી મેલડી કહું છું. ખૂબ મજા રહેશે, ખૂબ મજા રહેશે. ગમો ગમોના રબારીયા, ગમોના રબારીયા. પણ શમાડા સુધી કોઈને પંચર નહીં થવા દ્યો, હું જોગીની માતા સધી. ખૂબ સારું થશે. કરશન ભુવા, ગમો ગમોના ભૂપો પાવળિયો. આ તો ભુવા ખૂબ આયા છે, ભુવા તે કોઈનો ગાબા આવી નથી. પણ આ ગોગો ખમા કોસો નાથી આ દસ પડે છે, બટકો ભરેલ છે. હું ગોઘળની માતા સધી કોસો ક્યો છે જોજે, ક્યો છે જોજે. હવે હું સુરદા બાવાની માતા સધી કોસો. ચલો તો દરબારો, ભૂપો પાવળિયો.
મારે ગરીબના દેવીઓ, એ વળજે.
હાય, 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 હાય. મહેમાનો, મહેમાનો, પાઘડી છે એટલે દાડા ભોઈશ, એટલે દાડા ભોઈશ. મહેમાનો, પણ બાવો આવી ચો ઉભા રહ્યા, ચો કોકે દર્શન દીધા. આવો માતા સધી કોસો કે કદાચ સુરદા બાવો આવી આના ગોવાળી પગલા કર્યા હશે, આના કળોતરાનો ગોગો સાવો છો હશે.